નમસ્કાર દોસ્તો, તમારી સૌની ચેનલ રાઈટ આન્સરની અંદર તમારું સ્વાગત છે. અને આજ રોજ એટલે કે તારીખ છ નવ બે હજાર ચોવીસના ધોરણ સાતની સામાજિક વિજ્ઞાનની લેવાયેલી એકમ કસોટીની આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ દોસ્તો. કુલ ગુણ પચીસ માર્ક છે, પ્રકરણ એક, બે, દસ અને પંદર અને સમય તમારો એક કલાક હતો. તમારું જે પ્રશ્નપત્ર દોસ્તો પૂછાયું હશે એ ક્યાંક ને ક્યાંક આમાંથી જ પ્રશ્નો લીધેલા હશે અને સો સો ટકા આ પેપર તમને ગાઈડ એપમાં મળી જશે દોસ્તો. તો મિત્રો, ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. પ્લે સ્ટોર પર જવાનું, G U I D E guide app લખવાનું, ગાઈડ એપ ડાઉનલોડ કરીને તમને નુકસાન નહીં જાય એની મારી સો ટકા ગેરંટી છે. તો સૌપ્રથમ જઈએ અને હા, જો ગાઈડ એપ ના મળે પ્લે સ્ટોર પર તો નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે. ડિસ્ક્રિપ્શનમાં તમે નીચે તમારી વીડિયો ચાલતું હોય નીચે મોર લખેલું હશે, ત્યાં તમે ક્લિક કરશો ત્યાં તમને બધી લિંકો મળશે, એમાં ગાઈડ એપની પણ લિંક મૂકેલી છે. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આપણા પ્રશ્ન તરફ. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. કુલ ગુણ પાંચ માર્ક્સ, તમારે પાંચ વિકલ્પ પૂછેલા. પહેલું છે, ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. ઝડપથી આપણે જવાબ તરફ જઈએ. જવાબ આવશે ડી, ઉપરના તમામ. ચલો ત્યારે પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર સિલિકા અને એલ્યુમિનિયમનું બનેલું છે. નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? તો મેન્ટલ સ્તર ઓગણત્રીસો કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલું છે. ચોથાનો જવાબ આવશે આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? તો આંતરિક ભૂગર્ભ નિકલ અને ફેરસનું બનેલું છે. અગ્નિકૃત ખડક માટે કયો વિકલ્પ સાચો છે? તો અગ્નિકૃત ખડક માટે ગરમ મેઘના ઠંડો થઈ નક્કર થઈ તેને અગ્નિકૃત ખડક કહે છે. કયા ખડકની રચના લાવાથી થયેલી છે? તો પ્રશ્ન નંબર છ, અગ્નિકૃત ખડકની રચના લાવાથી થયેલી છે. કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? તો પ્રશ્ન નંબર સાત છે, તો એમાં આવશે જળકૃત ખડકો, બરાબર. આઠમું, રૂપાંતરિત ખડકોનું ઉદાહરણ આપો. તો રૂપાંતરિત ખડકોનું ઉદાહરણ ચીકણી માટી, ચૂનાનો પથ્થર અને સ્લેટ, એટલે કે ઉપરના તમામ આવે છે. ચલો, ખનિજ માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો ખનિજ માટે નીચેના પૈકી એ અને સી બંને સાચા છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મો હોય છે, જેમાં અનિશ્ચિત ભૌતિક ગુણધર્મો હોય છે. સોરી, એ અને સી, એ અને સી જેમાં નિશ્ચિત રાસાયણિક રાસાયણિક મિશ્રિત હોય છે. ચલો, નક્કર ખડકો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો નક્કર ખડકો આપણને સડક બનાવવા, મકાન બનાવવા, ઇમારતો બનાવવા, એટલે કે જવાબ આવશે ઉપરના તમામ. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલાને પીસવા માટે વપરાતા પથ્થર કયા ખડકમાંથી બનેલા હોય છે? તો ઘંટીમાં જે વપરાય છે એ અગ્નિકૃત ખડકમાંથી બનેલા હોય છે. આંતરિક બળ ક્યારેક આકસ્મિક ગતિ પેદા કરે ત્યારે શું થાય છે? તો આંતરિક ગતિ જ્યારે આકસ્મિક ગતિ પેદા કરે ત્યારે ભૂકંપ અને જ્વાળામુખીની ઘટના બને છે. પરંપરાગત રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કેવી રીતે કરે છે? તો ભૂકંપની સંભાવનાનું અનુમાન સરીસૃપોના પૃથ્વી પર આવવું, તળાવની માછલીનો હેરફેર અને પ્રાણીના વર્તનનો અભ્યાસ. એટલે કે ઉપરના ત્રણેય વિધાન સાચા છે. જવાબ આવશે ડી. ચલો ચૌદમું, કયા ઘટકોને કારણે ઘર્ષણની પ્રક્રિયા થાય છે? તો જળ, જમીન અને જળ, પવન અને હિમ એના કારણે થાય છે. જળપ્રપાત કે જળ ધોધ કોને કહે છે? તો નદી ખડક પરથી ઢોળાવવાળી ખીણ કે નીચાવાળી ભૂમિ પડે તેને જળ ધોધ કહે છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપવાના છે. આમાંથી પણ તમારે કોઈ પણ પાંચ પૂછાયા હશે. ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? તો ભદ્રાવતી એ કચ્છનું પૌરાણિક નામ છે. ચલો આગળ, રાણીની વાવ ક્યાં આવેલી છે? તો રાણીની વાવ આપણને ખબર છે કે પાટણમાં આવેલી છે. ચલો આગળ જોઈએ, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કયો હતો? તો પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા રાજા ભોજ હતા. બરાબર. વનરાજ ચાવડાના મિત્રનું નામ તો આપણને ખબર છે અણહિલ અણહિલ ભરવાડ. બરાબર, અણહિલ ભરવાડ હતું. ચલો આગળ જોઈએ, વનરાજ ચાવડાએ કયા નગરની રચના કરી? તો મિત્રના નામ ઉપરથી એમણે અણહિલવાડ પાટણની રચના કરી. અણહિલવાડ પાટણ. બરાબર. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો ગોપાલ નામના, સોરી, કયો પ્રશ્ન છે? તો આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું? તો પાલ વંશનું હતું. બરાબર, પાલ વંશનું શાસન હતું. પાલ વંશનો સ્થાપક, તો પાલ વંશનો સ્થાપક હતા ગોપાલ રાજા. બરાબર. એક ચાર રાજ્યનું બીજું નામ શું હતું? તો ચાર રાજ્યનું બીજું નામ કેરળ અથવા મલયાલમ. કેરળ અથવા મલયાલમ. રાજપૂત યુગમાં રાજાનું પદ કેવા પ્રકારનું હતું? તો આપણને ખબર છે કે વંશ પરંપરાગત. કાલિકાલ સર્વજ્ઞાન તરીકે કોણ ઓળખાય છે? તો કાલિકાલ સર્વજ્ઞાન તરીકે હેમચંદ્રાચાર્યજી. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, રાણીની વાવ કોણે બંધાવી હતી? તો રાણીની વાવ બંધાવી હતી ઉદયમતીએ. બરાબર. ગોવિંદચંદ્ર ત્રીજો કયા વંશનો રાજા હતો? તો ગોવિંદચંદ્ર ત્રીજો એ રાષ્ટ્રકૂટ વંશનો રાજા હતો. બરાબર. ધોળકામાં કયું તળાવ આવેલું છે? તો ધોળકામાં બહુ આઈએમપી પ્રશ્ન છે, વારે ઘડીએ પૂછાય છે, મલાવ તળાવ આવેલું છે. તરાઈના યુદ્ધને ભારતના ઇતિહાસમાં કેમ સીમાચિહ્ન રૂપ કરવામાં આવે છે? કારણ કે આની અંદર પૃથ્વીરાજ ત્રીજાની હાર થઈ હતી અને આનાથી ભારતમાં એક નવા શાસકો આવ્યા હતા, એથી એને સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે. પરમાર વંશની સ્થાપના અહીંયાથી પછી મુસ્લિમ શાસકોનો જે શરૂઆત થઈ એના કારણે એને સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે. પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? તો પરમાર વંશની સ્થાપના કૃષ્ણ રાજે કરી હતી. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોની ખાલી જગ્યા પૂરો. ચલો પેલું જોઈએ, ભારતનું સોરી વિશ્વનું સૌથી મોટું લખિત બંધારણ. હું જવાબ બોલી ગયો, ભારત દેશનું. બરાબર. ભારતમાં મતાધિકાર આપણને ખબર છે, અઢાર વર્ષથી ચૂંટણી કાર્ડ નીકળે. લોકોનું લોકો વડે લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે તો ચૂંટણી પંચ.
બરાબર. ભારતે ખાલી જગ્યા, પાંચમું, ભારતે ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે, તો લોકશાહી. ખાલી જગ્યા વર્ષ કરતા નાની ઉંમરના બાળકને મજૂરી, તો ચૌદ વર્ષ. પાંચમી સાતમી ખાલી જગ્યામાં આવશે સમાનતા, બરાબર. આઠમી ખાલી જગ્યામાં આવશે મત અને નવમી ખાલી જગ્યામાં આવશે બંધારણ. દસમી ખાલી જગ્યામાં આવશે ભારત. અગિયારમી જવાબ આવશે ખાલી લોકસભાની ચૂંટણી દર પાંચ વર્ષે, બરાબર. આ ખાલી જગ્યા ખાલી જગ્યા યાદીમાં નોંધાયેલ, તો મતદાર યાદીમાં. ચૂંટણી પંચ દરમિયાન ખાલી દરમિયાન ચૂંટણી પંચ દરમિયાન ખાલી જગ્યા માટે વિશેષ મહત્વ, તો મહિલાઓ માટે મહિલાઓ માટે વિશેષ મહત્વ મતદાન મથકો ઊભા કરે છે. લોકશાહીમાં ખાલી જગ્યા વ્યક્તિનું શોષણ ના થાય માટે તેમને તાલીમ આપીને, તો દિવ્યાંગ. અને ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને મજૂરી કરાવવી તો શિક્ષણ મેળવવાનો અધિકારનો ભંગ થાય છે. કયા અધિકારનો? તો કે શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ થાય છે. ચલો જોડકા આવી ગયા ભાઈ. ધનટણ. પ્રશ્ન નંબર ચાર, આમાં તમારે કોઈ પણ એક જોડકું પૂછાશે. હરિહર રાય અને બુક્કા રાય, તો પહેલાનો જવાબ આવશે આપણે લઈ લગાવી લઈએ સી. બીજાનો જવાબ આવશે દિલ્હી સલ્તનતના પ્રથમ અફઘાન શાસક, બીજાનો જવાબ આવશે એ બહલોલ લોધી, લોધી વંશના અંતિમ સ્થાપક. ત્રીજાનો જવાબ આવશે બી, દિલ્હી સલ્તનતની પ્રથમ મહિલા શાસક. ચોથાનો જવાબ આવશે એ. પાંચમાનો જવાબ લશ્કરમાં દાગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરનાર શાસક, તો પાંચમાનો જવાબ આવશે ડી. ચલો બીજી ખાલી બીજા જોડકા જોઈએ. બમ રાજ્યની સ્થાપના, પહેલાનો જવાબ આવશે સી, બીજાનો જવાબ આવશે ઈ, ત્રીજાનો જવાબ આવશે એ, ચોથાનો જવાબ આવશે બી, પાંચમાનો જવાબ આવશે ડી. ચલો આ જોઈ લઈએ. પહેલાનો જવાબ આવશે બી, બીજાનો જવાબ આવશે ડી, ત્રીજાનો જવાબ આવશે ઈ, ચોથાનો જવાબ આવશે સી અને પાંચમાનો જવાબ આવશે એ. બરાબર. જો દોસ્તો, તો અહીંયા આપણે જોડકા પણ પતી ગયા. પ્રશ્ન નંબર પાંચ કરીએ. ટૂંકનોટ લખો કોઈ પણ એક. રાજપૂતોના ગુણો, રાજપૂતનું વેપાર વાણિજ્ય અને રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. આમાંથી તમારે કોઈ પણ એક ટૂંકનોંધ લખવાની હતી, પણ તમને ત્રણે ત્રણ ટૂંકનોંધો વિસ્તૃત જવાબ સાથે. અહીંયા આપણે આખા ટૂંકનો સમય શક્ય નહીં અને સમયનો અભાવ છે, વિડીયો બહુ લાંબો થઈ જાય, માટે આ ત્રણેય ટૂંકનોંધ તમને ગાઈડ એપ્લિકેશનમાં તમે આ પેપર વિભાગમાં જશો ત્યાં તમને આ પેપર સાથે સોલ્યુશનમાં તમારે જો જો આ ટૂંકનોંધ જોવી હોય તો તમને ત્યાં ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપ ક્યાં ડાઉનલોડ કરવાની તમને ખબર છે, પ્લે સ્ટોર પર જઈને અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાં. તો દોસ્તો, આજનું આ પેપર તમને કેવું લાગ્યું તમારે કમેન્ટ બોક્સમાં ખાસ તમને જણાવવાનું છે. તારે સૌ ચાલો સોરી, જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો, ટન ટણા.